સરકારશ્રીના આહવાન સંદર્ભે આજ રોજ મોડાસા તાલુકાની શ્રી સીજી બુટાલા સર્વોદય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં ધોરણ 9ના લગભગ 220 અને ધોરણ 11ના લગભગ 300 જેવા વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો. આ પ્રવેશોત્સવના અધ્યક્ષ પદે માન્ય શ્રી RS Patel સાહેબ અત્રે ઉપસ્થિત રહ્યા હતા. એની સાથે મંડળના પ્રમુખ શ્રી બિપિન કાકા, શાળાના આચાર્ય શ્રી શ્રી રાકેશભાઈ મહેતા સાહેબ, અન્ય મંડળના એમના માનદ પ્રમુખ, માનદ મંત્રીશ્રીઓ અને અન્ય શાળાના સ્ટાફ મિત્રો, ભૂલકાઓ સર્વે ઉપસ્થિત રહી એમાં ગત વર્ષે ઉત્તમ પરિણામ મેળવનાર વિદ્યાર્થીઓને ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું. નવીન પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓને પુસ્તકોની કીટનું વિતરણ કરવામાં આવ્યું. શાળાના પટાંગણમાં વડ અને સરગવો વાવી વૃક્ષારોપણ કરી વિદ્યાર્થીઓને વૃક્ષનું મહત્ત્વ સમજાવી આ કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો. ખૂબ સુંદર રીતે આ કાર્યક્રમ પૂર્ણ થયો છે. શાળા પરિવાર, મંડળને, સર્વેને આ તબક્કે આભાર અને આનંદની લાગણી.
રાજ્ય સરકારશ્રીના શિક્ષણ વિભાગ દ્વારા આયોજિત કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2024ના ઉજવણી પ્રસંગે શ્રીજી બુટાલ સર્વોદય હાઇસ્કુલ ખાતે યોજાયેલ હતો. આ કાર્યક્રમમાં ધોરણ 9 અને 11માં પ્રવેશ મેળવતા બાળકોને પુસ્તકો આપી એમનો પ્રવેશ કરાવડાવ્યો. સાથે સાથે સ્કૂલના ગ્રાઉન્ડની અંદર વૃક્ષારોપણ કરી અને વૃક્ષારોપણ કરવામાં આવ્યું અને આ કાર્યક્રમની અંદર હાઈસ્કૂલના આચાર્યશ્રી તથા શિક્ષકગણ સર્વેએ સારી મહેનત કરી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.